Talala મારુતિ ગ્રુપ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. મારુતિ ગ્રુપ દ્વારા ગજાનન ગણપતિની મહાઆરતીમાં સંતો મહંતો તેમજ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરાયું. ચલાલા મારુતિ ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવમાં આજે મહાઆરતીમાં ખાસ ઉપસ્થિત પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના લઘુ મહંત શ્રી મહાવીર બાપુ, ગાયત્રી ધામના વડા પૂજ્ય શ્રી રતિદાદા તેમજ ઉદય બાપુ, સાંઈ મંદિરના પૂજારી રાજુભાઈ જાની, બ્રહ્મ સમાજના પ્રમુખ લલિત દાદા વગેરે મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા અને બહેનો દ્વારા રાસ ગરબાની રમઝટ કરી આ કાર્યક્રમને દીપાવ્યો હતો.
જયદાન મહારાજ. હું જયરાજવાળા, ઉપપ્રમુખ, ચલાલા નગરપાલિકા. ચલાલા એટલે દેવભૂમિ, સંતભૂમિ, પૂજ્ય શ્રી દાન મહારાજના જ્યાં બેસણા છે એવી આ તપોભૂમિ. અહીંયા મારુતિ ગ્રુપ આયોજિત મારુતિ સોસાયટી 1, મારુતિ સોસાયટી 2 તેમજ પંચવટી સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ગણેશ મહોત્સવમાં આજે મારુતિ ગ્રુપના યુવાન મિત્રોના આમંત્રણને માન આપી ચલાલા અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજની જગ્યાના લઘુ મહંત પૂજ્ય શ્રી મહાવીર બાપુ તેમજ પૂજ્ય શ્રી ઉદય બાપુ તેમજ ગાયત્રી પરિવારમાંથી આદરણીય પૂજ્ય શ્રી રતિદાદા, મહેશભાઈ તેમજ ચલાલા શહેરના સૌ શ્રેષ્ઠીઓ, સૌ આગેવાનો અને મહેમાનો ખૂબ મોટી સંખ્યામાં Ganpati મહારાજની આરાધના કરવા, મહાઆરતીનો લાભ લેવા માટે અને જગ્યામાંથી મહાવીર બાપુ તેમજ રતિદાદા અહીંયા મારુતિ ગ્રુપને આશીર્વાદ આપવા માટે પધાર્યા હતા. ત્યારે યુવા ગ્રુપ દ્વારા, મારુતિ યુવા ગ્રુપ દ્વારા એમનું ભવ્ય સ્વાગત, ફુલહાર, સાલથી સન્માન તેમજ પૂજ્ય બાપુના આશીર્વાદ લીધા. સાથે સાથે Ganpati મહારાજની ખૂબ આરાધના તેમજ બહેનોએ ભવ્ય રાસથી સૌ આવેલા મહેમાનોનું પણ સ્વાગત કર્યું હતું. સાથે સાથે યુવા ગ્રુપ દ્વારા પધારેલા મહેમાનોને ફૂલહાર, સાલ ઓઢાડી, પુષ્પવર્ષા કરી ભવ્ય સ્વાગત કરી એમના હસ્તે Ganpati મહારાજની મહાઆરતીનું પણ આયોજન કર્યું છે. ત્યારે મારુતિ ગ્રુપ દ્વારા જે આયોજન છે, ચલાલા શહેરમાં સૌથી મોટું અને ભવ્ય આયોજન હોય, એમાં આ વિસ્તારના સૌ યુવાનો મોટી સંખ્યામાં સાથે એક પરિવાર બની આ ભવ્ય આયોજન કર્યું હોય, આ વિસ્તારના વડીલો આગેવાનોના આશીર્વાદ હોય, માતા બહેનોના સાથ સહકારથી ભવ્યથી ભવ્ય આયોજન એક પરિવાર બની મારુતિ સોસાયટી, પંચવટી સોસાયટી દ્વારા થઈ રહ્યું છે. ત્યારે હું ચલાલાના સૌ શહેરીજનોને પણ વિનંતી કરું છું કે આવો, પધારો, અહીંયા ગણપતિજીની આરાધના કરીએ, એમના દર્શન કરી આપણા ગામ માટે, આપણા વિસ્તાર માટે, આપણા સૌ આ પંથક માટે એમના આશીર્વાદ લઈ સૌની સુખાકારી માટે પ્રાર્થના કરીએ.
મારું નામ સંગમભાઈ ભરતભાઈ સોની છે. આજ રોજ Talala ના આંગણે મારુતિ સોસાયટી મારુતિ 1, મારુતિ 2 અને પંચવટી સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ ગણેશ મહોત્સવનું આયોજન થયેલું છે. ત્યારે દાન મહારાજની જગ્યામાંથી મહાવીર બાપુ, ઉદય બાપુ તથા રતિદાદા બધા મહેમાનોએ હાજરી આપી અને બધાએ ટૂંકમાં કાર્યક્રમને દીપાવ્યો છે અને બધાનું સાથ સહકાર મળી અને આ મારુતિ ગ્રુપે સરસ મજાનું આયોજન કરેલું છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.